બધાને જોહાર જય આદિવાસી જય પ્રકૃતિ જય જોહાર જય આદિવાસી જય બિલ પ્રદેશ થાકી ગયા લાગે છે બધા આજના બત્રીસમાં આદિવાસી સંસ્કૃતિ મહાસંમેલનમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો યુવાનો માતા બહેનો તમામ ભૂલકાઓ પક્ષ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા જોહાર કરું છું

એની જે ભાવનાઓ છે દાદાની જે ચાહત છે નોટ આઉટ આપણા યુવાનોમાં હોવી જોઈએ પણ એની વ્યવસ્થા બંધ થાય એવી એવી ભાવનાઓ ના રહેવું જોઈએ કાર્યક્રમમાં વ્યવસ્થા આપણે રાખી છે તો વ્યવસ્થાનું પ્લાન કરો અને YouTube પર જે મોબાઈલો વાળા છે આપણા મિત્રો એ કમ્પ્લીટ રહો બરાબર ને મીડિયા વાળા કમ્પ્લીટ રહો મિત્રો જ્યાં બેનો અને બાળકો ઊભા છે તો કોઈ વ્યવસ્થા બંધ ના કરે દાદા આપણે વચ્ચે ઊભા છે તો આપણી વ્યવસ્થા કમ્પ્લીટ રાખશો એમને શાંતિથી સાંભળો ફૂલ ભરપૂર માણો બોલ સાંભળો જુવાર વ્યવસ્થા બનાવી રાખશો સહયોગ કરજો આયોજન સમિતિને આપ સૌને મારી નમ્ર વિનંતી છે સહયોગ કરજો અમે તમારી પાસે સહયોગ માંગીએ છીએ બધાને નમ્ર વિનંતી છે કે વ્યવસ્થા બની રહે વ્યવસ્થા જાળવજો તમામ યુવાન સાથીઓને નમ્ર અપીલ કરું છું સાથીઓ મને એવું હતું કે આજના સંમેલનમાં

આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું એક કરવાનું કામ કરે છે આ સમાજનું મંચ છે આજે મેં આ સમાજના મંચ પર મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસીના જાતિના સરખી પરથી ચૂંટાય છે એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે પણ મારી જાતિનું આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારો ફોર્મ પાસ થવાનો નથી એ લોકોએ ભૂલવું નહીં જોઈએ એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું હું વ્યક્તિગત માનું છું આજે 132 મુ સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે ને 32 મુ સંમેલનમાં આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાએ આપણે જવાનું છે આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલ નેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનો છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે આ પૃથ્વી પરનો સૌથી પહેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે એના આપણા પૂર્વજો છે

તે દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે કવરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણો આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસદદાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છીએ પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારો એ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મૂળ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહી છે આ પરિસ્થિતિ આપણી છે દુખ સાથે કેવું પડે છે કે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથીઓ આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે તમે અમે બધા સારી રીતે જાણીએ છીએ નસવાડી હોય સંખેડા હોય કે છોટા ઉદેપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ છે આવેદનો આપીએ છે નિવેદનો કરીએ છે સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છે છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહી હોય શિક્ષકો નહી હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ વરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણી બની છે કેમ કે આપણે બધા

પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કે ત્યારે જ આંગણી ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી સાથીઓ આપણે બધા હવે એક થવાની જરૂર છે ચૂંટણીઓ તો આવશે ને જશે ચૂંટણીઓ લડશું જીતશું બધું જ થવાનું છે પણ જ્યારે આદિવાસીની વાત આવે તો બધી જ પક્ષ પાર્ટી બધા સંપ્રદાયો બધા સંગઠનો ઘરે મૂકીને બધા એક થવું જ પડશે તો જ આદિવાસીનો ઉદ્ધાર થશે સાથે આજે આદિવાસી વિસ્તારની વાત કરીએ આગળના વક્તાઓએ કીધું કે અમારા કેવડિયામાં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે नर्मदा ડેમના વિસ્થાપિતોની પણ આગળ મુલાકાતો કરી એવી જ રીતે કડના વિસ્તારના વિસ્થાપિતોની પણ મુલાકાતો કરી એ રીતના ઉકાઈ ડેમના વિસ્થાપિતોનો પણ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ જીએમડીસીના લોકો સાથે પણ અમે મળ્યા છે જીઆઈડીસીમાં જમીનો ગઈલી છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરો માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે ત્યારે સાથીઓ જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના હશે આવનારા ભવિષ્યમાં ભારતમાલા પ્રોજેક્ટ હોય કે ઝાલોદમાં એરપોર્ટનો પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય સરકારો આ મૂળ માલિકની કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર

આજે દેશની હાલત શું છે આજે દેશનો અર્ધ લશ્કર ઓડિશા હોય ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય એ આદિવાસીઓ સામે લડે છે સુકામ આદિવાસી સામે લડવું પડે લશ્કરને પણ જળ જંગલની જમીનો જળ જંગલ અને જમીનો જે આદિવાસીઓ પર બચેલી છે એમના પર કોર્પોરેટ જગતની ઉદ્યોગપતિઓની નજર છે પૂંજીપતિઓની નજર છે આદિવાસીઓની જળ જંગલ જમીન એન કેન પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણની વાતો કરીએ છીએ બંધારણમાં તો 73 ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે છતાં સરકારો બીજા લોકોના નામે ટ્રાન્સફર કરે છે એને કરે છે શ્રી સરકાર કરે છે સંવિધાનમાં તો 5મી અનુસૂચિની પણ જોગવાઈ છે એમાં આર્ટિકલ 241 ક એવું કહે છે

બંધારણમાં આપણી જેટલી પણ જોગવાઈઓ છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ 5 કિલોના ચોખા માટે લડવાનો નથી 3 કિલો ગોમ માટે લાઈન પર ઉભા રહેવાનો નથી પણ અધિકારોની વાત આવે આપણા જળ જંગલ જમીનની વાત આવે તે દિવસે બધાએ જ આપણે બહાર આવીને લડવું પડશે તો જ આપણે બચી શકીએ આવનારા દિવસો દૂર નથી અમે બધા તમારા આશીર્વાદ અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કહેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદનો આટલો સરસ કાર્યક્રમ છે કમ સે કમ આ વિસ્તારના થી દસ ધારાસભ્યની અહીંયા હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા એ દુઃખ સાથે અમને કહેવું પડ્યું સાથીઓ આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી થી ચૂટિયા છે અમને અભિનંદન આપું છું ડેડિયાપાડા અને સાગબારાના લોકોને કે અમને ધારાસભ્ય બનાવ્યા છે અમારા પ્રયાસો આવનારા ભવિષ્યમાં અમારું સ્વાસ્થ્ય ત્યાં સુધી ચાલશે આદિવાસી સમાજ ન્યાય માટે સરકાર સામે જ્યાં સુધી લડવાનું થશે અમે લડતા રહીશું જે દિવસે અમારી પાર્ટીઓ પણ અમને કહેશે કે તમે આદિવાસીઓનો કેમ લડો છો અમારી પાર્ટી અમને આદિવાસીઓનું લડતા અટકાવશે એ દિવસે પાર્ટીના પાર્ટી સૌથી પહેલા ચૈતર વસાવ વધારી દેશે જે સમાજના જાતિના સરટીથી અમે ચૂંટાયા છે જે સમાજે અમને મત આપીને ચૂંટ્યા છે મૂળ માલિકની આજે આઝાદીના અઠોતેર વર્ષ પછી પણ આ દશા છે ત્યારે આવનારા ભવિષ્યમાં ધારાસભ્ય રહીએ કે ના રહીએ આવનારા ભવિષ્યમાં ચૂંટણી લડીએ કે ના લડીએ પણ અમારા સમાજ ને અમે એવા જાગૃત કરી દઈશું કે આવનારા દિવસોમાં આ મોડ માલિક પોતાના અધિકારો માટે તો વધારે વિશેષ નથી કે